મારું નામ yugam છે અને welcome back to another video. તો ભાઈ, વિડીયોના સ્ટાર્ટિંગમાં ધમાકો થઈ ગયો છે, એટલે વિચાર્યું હવે આજના સમયમાં શું થશે, બહુ વધારે પડતો આઉટ ઓફ ટ્રેક થઈ ગયો ને. તો કંઈ નહીં, ના વાગ્યા છે હવે 5-6 વાગે થયો હશે. તો આજે Rath Yatra છે, તો સિટીમાં જઈએ. Rath Yatra મસ્ત જગન્નાથ ભગવાનની કરશે, તો તમને દેખાડીશ અને હું પણ જોઈશ. તો આજે ફર્સ્ટ બધાને આવીને વિડીયો એ એડિટ કરતો હતો મેં છે માટે, તો કંઈ નહીં, ચેન્જ કરું અને જઈએ. અને ભાઈ રિસન્ટ ધવલ નેક્સ્ટ આવ્યો છે, જો દેખાડો હું પણ.
A few moments later.
કઈ રીતે કેમ
તો અઘરું જ છે આપણે રંગોલી રિસર્ચ કરી નાખી.
દિવાળી પર? હા, દિશા રંગોલી કરશે ને દિવાળી પર. કઈ રીતે કોણ રંગોલી હે ને, કોણ હે ને એ કલર કઈ કલર રંગોલી પાસે રંગોલી કલર ના હું દિશા ના દિશા નહીં, દિશા નહીં કરશે હે ને. તો પછી એટલું મસ્ત છે ને, કલર મસ્ત છે, ટ્રાફિક બી છે. પછી હે
ગાડીયા બધા આમ જ આવે જ છે ને. હવે તુલસીધામ તો શાક માર્કેટ પાસે બહુ ભીડ હશે પછી.
અરે કઈ નહીં, અમે બી એવડો, અમે બી એવડો.
અમે બેસવાનું
હા, વટે ઊભો હું બે વળી કશું ને એમાં હું
આવે તો પછી બેસવું, કોઈ બેસે તો બેસવું.
બધા બે છે રહે છે કશો છે પેલા નહીં બેઠા છે નહીં ના મેં બેઠા છે પેલા ત્યાં ગણપતિમાં નહીં બેઠા, સો બેઠા ગણપતિમાં નહીં બેઠા, કશું ના બોલે. એમ બી રસ્તો બંધ, એમ બી રસ્તો બંધ જ છે ને. હે કાઢે છે બોલે હે ને. તું શું જોવા આવી? હે કે મારે શું કરા શું ટ્રેક્ટર ને બધા આવે છે? આ પહેલા બેઠા કે નિશા આવી?
ગણપતિ નથી આવી તઈ જોડે આપણે ગયા હતા.
હા, તો ભાઈ રામ હે ઓકે તો હાડું લઈ ગયા આપણે. હા, પાછા કાના છે અહીંયા, પાછા કાનો છે.
જગન્નાથ, તો બધા બેહવા માંડ્યા, બધા બેહવા માંડ્યા જો.
હા, કીધું રે માને ના કીધું બે જઈએ. શું કરવાનું?
રથને ચલાવવા.
એટલે એને ક્યારે ચલાવવાનું?
ક્યાં દોડવા માંડ્યા?
હા, શાંતિ કે બોલ. ક્યાં આવ્યો?
ડાયરેક્ટ સેટલ પરથી.
એકલો આવ્યો?
હે, હા, મારી બેન લોકો બધા જ છે.
હા હા. અત્યારે બોલ.
કઈ પાણી બાણી પીવા?
ના, હા, એ ચાલે છે.
હા, ચાલ.
હા, કયા હાથે ફોન કર્યો?
બોલે જગન્નાથ સ્વામી કી, સુભદ્રા મહારાણી કી.
હા, કે કાના કાના આ કે કાના ને. ચાલો હવે ઘરે ફરીને પછી કાનાને મજીને પ્રસાદ લઈને હવે ઘરે જવાનું હે ને. કાલ ઉમા બીજું ઉમા કાલે એમાં ચાલે આપણી કોઈ અઘરું કામ છે કે તો હા, ઉભા તો કાકા કે નહીં મેં પછી ડાયરેક્ટ ઊભી ગયેલા. આઈડી બાઈક કઈ છે. હવે જઈએ ઘરે. મસ્ત ફરી લીધું અને 10 રૂપિયા કરી લીધા. ખબર નહીં કેટલા ક્લિપ કેવો બ્લોગ બનાવ્યો નહીં બનાવ્યો ખબર નહીં. હવે ઘરે જઈને જોવું ત્યાં ખબર પડે. હવે જઈએ ઘરે. વાગ્યા છે 7 અને મસ્ત ફરી કરીને આવી ગયા છે ઘરે અને ઉપર જઈએ પાછા શાંતિથી બેસીએ.
ને 7 વાગ્યા તો બી એમ ઠંડક છે, પવન બી મસ્ત છે અને અજવાળું પણ છે, હે ને. અને પછી જ્યારે બી અહીંયા આવો ને તો આ બધા નાના જહાજમાં ગોમાં હતો ને એવું લાગે મને અમુક વાર. તો બસ એમ તો કંઈ બહુ કંઈ ખાસ એ પ્લાન નથી. પ્લાનિંગ માટે હવે મેં તમારે જે અમુક જે ખાસ બે ત્રણ વિડીયો છે એને એડિટ કરીને અપલોડ કરી દઈશ આજે રાત સુધીમાં, તો એ કરું. અને ટાઈમલેસ માટે મસ્ત છે, મસ્ત ટાઈમલેસ અમુક મસ્ત આવશે સીન, પણ ચાર્જિંગ નહીં અને બીજો ફોન છે એની પાસે એ મસ્ત મસ્ત ટાઈમલેસ હતો. વાદળ બી કેટલા મસ્ત મૂવ થાય છે અને સન બી કેટલો મસ્ત થાય છે, પરફેક્ટ સીન થાય. પણ કંઈ નહીં, બીજી વાર નેક્સ્ટ ટાઈમ, હે ને. તો કંઈ નહીં, અમે તો જે કામ કરાવું, જે પતાવું, પછી જોઈશું કંઈ. અમે ઘરમાં કામ ચાલે છે તો હજુ 7 વાગ્યા તમે હજુ અત્યાર સુધી કામ કરતી, વિચાર કરો. જો તમને અવાજ આવે ને તો ફર્નિચરનું કંઈક કશાનું કંઈક ખબર કામ ચાલે છે, ખબર નહીં કંઈ. બપોરે ભાઈ બહુ જ ચાલો હોય એમ તો મોસ્ટલી મેં નોકરી કરતી જ હોય તો બી અમુક 4, 3, 3:30, 4 વાગે આવું ને બહુ જ કામ કરે બપોરે બી, તો કેવું પડશે એ લોકોને બી શાંતિથી કામ કરો. તો બસ ભાઈ, રાતના 9:30, 10 વાગ્યા છે અને ભાઈ એક મસ્ત આ પ્લાન ટ્રીપનું, ટ્રીપ કેવું લાગે કશું ગમે તે કીધું જવાનું હજુ વાતચીત ચાલે છે, કન્ફર્મ નથી. અને કાલે કાલે છે એ પણ, અને જવું કે ના જવું નક્કી નહીં, અને જવું તો vlog બનાવું કે ના બનાવું, કેમ કે થોડું ક્રિટિકલ ટ્રીપ છે. હવે કેમ છે એ બધું તો તારા કાલના વિડીયોમાં કહીશ, તો ખબર નહીં કદાચ તમને કાલના વિડીયો કંઈ નવું જોવા મળે અથવા તો 2-3 દિવસનો ગેપ પણ જોવા મળે, બરાબર. તો ચાલો તમને હું શાંતિથી તમને સમજાવીશ કાલે અથવા નેક્સ્ટ વિડીયોમાં, બરાબર. તો મળીએ એક નવા વિડીયો સાથે, મળીએ એક નવા એક જગ્યા સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.